આપણે બનાવીએ છીએ લસણનું શાક અને આવી રીતે આપણે ગોઠવી નાખ્યું છે અને કારીગર છે બાપુ. તો શિયાળામાં પ્રોગ્રામ હોય ત્યારે હંમેશા ચૂલા પાસે બેહવું.
પેલા આપણે આમાં નાખશું હળદર.
તો નાખો.
જો આ દેખાડી એમ નાખો એમ ન હાલે.
આ તો લગનિયા લેવાય છે હો, હલ્દી રસમ.
પછી આપણે નાખશું આમાં મીઠું.
મીઠું શા માટે?
મીઠું આપણે જરા ખારું થાય ને એના માટે.
હું ખારો થઈ ગયો. શું થયું?
અરે તીખું લાગ્યું.
નાખો નાખો, આમાં નાખી દો થોડું.
એ ઉપર આપણે મૂકી દઈશું ત્રાસડો. હું ઊભો થઈ જઈશ તો બનાવશે કોણ?
ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બાપુ, ભૂલ થઈ ગઈ.
દુષ્યંત. બફાણું હોય તો જ. હા. આપણે રાઈનો ચમકારો કરી, જો તેલ આવી ગયું. હવે આપણે નાખશું આમાં લસણ ડુંગળીની પેસ્ટ. અરે વાહ ભાઈ વાહ.
આ ઉડુ ઉડુ ઉડુ, મારો હાથ.
હવે નાખશું એમાં હિંગ. અરે પણ કાંઈ ન ઘટે.
વાહ બાપુ વાહ.
હવે અરે સમજો, હલે હલે હલે, જલ્દી હલે.
હા હા, કાંઈ સુગંધ આવે છે, એક નંબર સુગંધ આવે છે.
એમાં નાખશું આપણે બીજી ડુંગળીને.
બહુ ભૂખ મારી ઉઘડી ગઈ છે.
હલાવવા જ મન.
આ બની છે, આ ખાલી છે ગ્રેવી બનાવેલી છે. આની અંદર આપણે છે કે જો આ એક દ્રાક્ષ છે, જસ્ટ મિનિટ બતાવી દઉં તમને. આ દ્રાક્ષ નાખવાની છે, કાજુ બદામ નાખવાના છે, નાખવાના અને સોરી સોરી my mistake.
એ ખાવાના નથી ભાઈ. હા,
ચવાણું આવે અને એની ગ્રેવી બને. એની પછી આપણે જે લસણ બાફેલા છે એ આપણે નાખવાના છે.
નાખશું ટમેટા. જો આ ટમેટાની પેસ્ટ છે, રેડી. ગ્રેવી થાય એક નંબર.
આંખમાં ઉડ્યું.
હા, ભલે ઉડ્યું ભાઈ, પણ ખાવાની મજા આવે.
પડ્યું જ નથી.
આમ જો, આજ તો લસણનું આખું શાક ને ગ્રેવીમાં કાંઈ ન ઘટે. આમ જો,
એ તો ચાખ્યા પછી ખબર પડે કેવું બન્યું.
સંદાભાઈ ગયો.
અરે એક નંબર, કાંઈ ન ઘટે હો.